હેલો. 16 ડિસેમ્બર 2024નું દૈનિક જન્માક્ષર જાણો. તેમાં તમારા દિવસ માટે સંભવિત પરિણામો, નસીબ અને વિશેષ સૂચનો શામેલ છે. આ માહિતી તમને તમારા દિવસનું વધુ સારી રીતે આયોજન કરવામાં મદદ કરશે. કૃપા કરીને નોંધો કે આ જન્માક્ષર ઇન્ટરનેટ પર ઉપલબ્ધ માહિતી પર આધારિત છે અને અમારી ચેનલ તેની અધિકૃતતાનો દાવો કરતી નથી. મેષ, આજે તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. વરિષ્ઠ અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરશે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે, પરંતુ ખર્ચ પર નિયંત્રણ રાખો. પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ રહો અને નિયમિત કસરત કરો. વૃષભ, દિવસ સકારાત્મક ઉર્જાથી ભરેલો રહેશે. નોકરી અને વ્યવસાયમાં લાભ થવાની સંભાવના છે. પારિવારિક જીવનમાં આનંદનું વાતાવરણ રહેશે. તમે જૂના મિત્રોને મળી શકો છો. સંતાન પક્ષ તરફથી તમને સારા સમાચાર મળશે. મુસાફરીની સંભાવનાઓ છે, પરંતુ તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. મિથુન, આજનો દિવસ મિશ્ર પરિણામ લાવશે. કાર્યક્ષેત્રમાં વધુ મહેનત કરવી પડશે. નાણાકીય લાભની તકો મળી શકે છે, પરંતુ બિનજરૂરી વિવાદોથી બચો. સંબંધોમાં મધુરતા રહેશે. તમારા નિર્ણયો સમજી વિચારીને લો. કર્ક, આજે તમારો આત્મવિશ્વાસ વધશે. તમને પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે. નવી યોજનાઓ પર કામ શરૂ કરી શકો છો. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સફળતા મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ આહાર પર ધ્યાન આપવું જરૂરી છે. સિંહ, આજનો દિવસ સારો રહેશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે અને તમને વ્યવસાયમાં સફળતા મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની સંભાવના છે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગની ચર્ચા થઈ શકે છે. કન્યા રાશિ, તમારી મહેનત ફળ આપશે અને લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. નાણાકીય લાભના સંકેતો છે. નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તમારી દિનચર્યામાં યોગ અને ધ્યાનનો સમાવેશ કરો. તુલા, આજનો દિવસ રચનાત્મક કાર્યમાં પસાર થશે. તમારા વિચારો બીજાને પ્રભાવિત કરશે. જૂના મિત્રને મળવાથી દિવસ વધુ ખાસ બની શકે છે.
પ્રેમ જીવનમાં મધુરતા રહેશે. પારિવારિક જીવનમાં સુમેળ રહેશે. વૃશ્ચિક, આજે તમને સખત મહેનત અને ધૈર્યથી સફળતા મળશે. વેપારમાં લાભ થશે અને ભાગીદારીના કામમાં સફળતા મળશે. પરિવાર સાથે સમય વિતાવો અને તેમની સમસ્યાઓ સમજવાનો પ્રયાસ કરો. ધાર્મિક કાર્યોમાં રસ વધી શકે છે. ધનુ રાશિનો દિવસ તમારા માટે શાનદાર રહેશે. તમારી યોજનાઓ સફળ થશે અને પ્રવાસની શક્યતાઓ છે. પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. નાણાકીય લાભના સંકેતો છે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં સારું પ્રદર્શન કરશે. મકર, આજે તમને તમારી મહેનતનું ફળ મળશે. કાર્યસ્થળમાં તમારા પ્રયત્નોની પ્રશંસા થશે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે, પરંતુ સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. મુસાફરી દરમિયાન સાવધાની રાખો. પરિવારના વડીલો તરફથી તમને આશીર્વાદ મળશે. કુંભ, આજે તમારી સર્જનાત્મકતા ચરમ પર રહેશે. નવો પ્રોજેક્ટ શરૂ કરવા માટે દિવસ અનુકૂળ છે. વેપારમાં વૃદ્ધિ થશે. પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. ધ્યાન અને યોગ તમારા માનસિક તણાવને ઓછો કરશે. મીન, આજનો દિવસ લાભદાયક રહેશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના બની શકે છે. નવા કાર્યોમાં તમને સફળતા મળશે. પરિવાર સાથે આનંદપૂર્વક સમય પસાર કરવાની તક મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ કામ પ્રત્યે બેદરકારી ટાળો. ડિસ્ક્લેમર: આ જન્માક્ષર ઇન્ટરનેટ પર ઉપલબ્ધ માહિતી પર આધારિત છે. અમારી ચેનલ તેની અધિકૃતતાનો દાવો કરતી નથી. આભાર. આ 16 ડિસેમ્બર 2024ની વિગતવાર જન્માક્ષર હતી. આશા છે કે આ તમારો દિવસ સારો અને સફળ બનાવવામાં મદદરૂપ થશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.